નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિશેષ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું પંદરમું ચેપ્ટર છે, જોઈ શકો છો તમે, જળ પરિવાહ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે આગળ આવનારી એક્ઝામ્સની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો છે તફાવત આપો હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. તમને એક્ઝામની અંદર પૂછાય તો તમારે આવી રીતે નથી લખવાનું, પણ બે કોષ્ટક પાડીને લખવાનું છે અને તમને ત્રણ માર્ક્સની અંદર અથવા ચાર માર્ક્સની અંદર આ તફાવત પૂછાઈ શકે છે. તો જોઈએ હિમાલયની નદીઓ વિશે સંપૂર્ણ તમને પહેલા ટોપિક આપેલો છે. તો પર્વતોમાં ઘસારો કરી રેતી અને કાંપને નીચે મેદાનમાં લાવે છે. સામાન્ય રીતે હિમાલયમાંથી નીકળે છે તો પર્વતમાંથી જ નીકળતી હોય. બીજો, નિક્ષેપણ ક્રિયાથી પૂરના મેદાન રચાય છે. એનાથી હિમાલયની નદીઓમાં બેસિન મોટા હોય છે. આગળ જોઈએ, આગળ છે આ નદીઓમાં ઉદ્ભવનું સ્થાન ઊંચું હોય છે, તેથી વેગ વધુ હોય છે. હિમાલય સૌથી ઊંચો પર્વત છે તો ત્યાંથી નદી નીકળતી હોય તેનું ઉદ્ભવ સ્થાન ઊંચું જ હોવાનું છે. આ નદીઓ બારે માસ હોય છે, એટલે કે બારે માસ ચાલતી જ હોય છે. અને હવે જોઈએ દ્વીપકલ્પીય નદીઓ. હિમાલયની નદીઓ જોઈએ, હવે દ્વીપકલ્પીય તો ઓછો ઘસારો કરતી હોવાથી તેના પાણીમાં કાંબનું અને રેતીનું પ્રમાણ કેવું હોય છે? ઓછું હોય છે. આથી નિક્ષેપણ બહુ ઓછું થાય છે. દ્વીપકલ્પીય નદીઓના બેસિન નાના હોય છે. આ નદીઓના ઉદ્ગમ સ્થાન નીચા હોય છે, તેથી તેનું વેગ કેવું હોય છે? ઓછું હોય છે. અને આ નદીઓ મોટા ભાગની મોસમી નદીઓ હોય છે, એટલે કે ચોમાસાની ઋતુની અંદર જ વહેતી હોય છે. આગળ જોઈએ, આગળ છે આપણો બીજો પ્રશ્ન કે સમજાવો જળ પરિવાહ અને જળ વિભાજક બંને શબ્દો જે છે એ શબ્દો આપણે કેવી રીતે અલગ પડે છે એ આપણે સમજાવવાનું છે. તો જળ પરિવહન શબ્દ એ એક ક્ષેત્રની નદી તંત્રની વ્યવસ્થિત પ્રણાલી માટે વપરાય છે. ભારતનું ભૂપૃષ્ઠ જોતા જણાય છે કે એક મુખ્ય નદી અને તેની શાખા નદીઓ જુદી જુદી દિશાએથી આવીને જોડાય છે. આ નદીઓનું જળ કોઈ જળાશય, સમુદ્ર કે રણ પ્રદેશને મળે છે. આ પ્રકારે એક નદી તંત્ર દ્વારા તેનો પ્રવાહ જે ક્ષેત્રમાંથી પસાર થાય છે તેને નદી બેસિન કહે છે. પર્વત કે ઉચ્ચ ભૂમિ નદીઓના જળ વિભાગ જળ પરિવહનને એકબીજાથી અલગ કરે છે, તેને શું કહેવામાં આવે છે? તેને જળ વિભાજક કહેવામાં આવે છે. સંપૂર્ણ જે પ્રશ્ન છે એ તમારે બેઠે બેઠો વિડીયો સ્ટોપ કરીને કોપી પેસ્ટ નથી કરવાનો. સંપૂર્ણ પ્રશ્નનો જવાબ એકવાર વાંચો, સમજો, પછી જ નોટબુકની અંદર લખજો. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે સરોવરોની ઉપયોગિતા જણાવો. અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, દર વખતે પરીક્ષાની અંદર બે માર્ક્સમાં પૂછાણો છે. આ વખતે પણ પ્રથમ પરીક્ષાની અંદર આ પ્રશ્ન હોઈ શકે છે. તેનો જવાબ છે કે સરોવર માનવીને અનેક રીતે ઉપયોગી છે. કેટલીક નદીઓ સરોવરમાંથી પણ ઉદ્ભવે છે. સંચિત કરેલા જળનો ઉપયોગ સિંચાઈ અને અન્ય ઉપયોગ માટે થાય છે. સરોવરોમાં સંગ્રહ કરેલા પાણીનો ઉપયોગ દુષ્કાળ વખતે પણ થઈ શકે છે. ઘણા સરોવરો કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે. સરોવરો મત્સ્ય પ્રવૃત્તિ માટે અને પ્રવાસન સ્થળો તરીકે પણ મહત્વની બની ગયા છે. એટલે કે તેમાંથી માછલી ઉછેર પણ કરી શકાય છે અને આજુબાજુ સારું સ્મારક બનાવીને ત્યાં પર્યટન ઉદ્યોગ પણ વિકસાવી શકાય છે. ચોથો છે જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે. તમારે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર તમારી પ્રથમ પરીક્ષા હવે આવવાની છે, તો તમારી જોડે સમય છે તો સંપૂર્ણ પરીક્ષાની તૈયારી કરતા પહેલા સંપૂર્ણ પાઠ્યપુસ્તકના આખા ચેપ્ટરો વાંચી લો, એના સ્વાધ્યાય બધા જ તમે એકદમ ક્લિયર કટ કરી દો. તમને પરીક્ષાની અંદર પંચાણું ટકા પ્લસ લાવવાથી કોઈ રોકી નહીં શકે. જોઈએ કે જળ પ્રદૂષણ અટકાવવાના કડક નિયમોનું પાલન કરાવવું જોઈએ. જે સરકારશ્રીના નિયમો છે એનું કડકપણે પાલન થવું જોઈએ પહેલું તો. પછી રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના દ્વારા જળ શુદ્ધિકરણના કાર્યક્રમો અમલી બનાવવા જોઈએ, એટલે કે એનું અમલીકરણ કરવું જોઈએ. ઔદ્યોગિક એકમોનું પ્રદૂષિત પાણી ન છોડે તે માટેના નિયમો બનાવવા જોઈએ. મોટી ફેક્ટરીઓ હોય છે એનું ગંદી પાણી નદીમાં ન છોડે એની તકેદારી રાખવી જોઈએ. નાગરિકે નદીમાં સ્વચ્છ પાણી રહે તે માટે ઘરનો કચરો નદીમાં ન ફેંકવો જોઈએ. પાંચમો છે ગોદાવરીની દક્ષિણની ગંગા કહે છે, કારણ આપો. જે ગોદાવરી નદી છે એને દક્ષિણની ગંગા શા માટે કહેવામાં આવે છે? તો ગોદાવરી નદી દ્વીપકલ્પીય નદીઓમાં સૌથી મોટી છે. દ્વીપકલ્પીય જે નદી છે એમાં સૌથી મોટી નદી કઈ છે? આપણી ગોદાવરી નદી. તે મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના પશ્ચિમ ઘાટમાંથી નીકળે છે. તેની લંબાઈ લગભગ એક હજાર ચારસો ને પોસઠ કિલોમીટરની છે. આ નદી પૂર્વમાં વહીને બંગાળની ખાડીની અંદર જાય છે. નદીઓમાં તેનું બેસિન ક્ષેત્ર સૌથી મોટું છે. આ નદી બેસિનનો પચાસ ટકા ભાગ ક્યાં છે? મહારાષ્ટ્રમાં છે. ગોદાવરીનો પ્રવાહનો માર્ગ લાંબો અને બેસિન ક્ષેત્ર વિસ્તૃત છે, તેથી તેને દક્ષિણની ગંગા તરીકે ઓળખવામાં આવતી હોય છે. આગળ જોઈએ. આગળ છે બીજો કે નીચેના પ્રશ્નના ઉત્તર લખવામાં પહેલો કે ગંગા નદી પ્રણાલી વિશે નોંધ આપણે સમજાવવાની છે. તો હિમાલયની ગંગોત્રી હિમનદીમાંથી નીકળેલી ભાગીરથી અને અલકનંદા દેવપ્રયાગમાં પરસ્પર મળે છે. જે ભગીરથી અલકનંદા નદી છે એ મિત્રો કયા સ્થળે મળે છે? દેવપ્રયાગમાં. હિમાલયમાંથી આવતી અનેક નદીઓ ગંગા નદીને મળે છે, જેમાં યમુના, ઘાઘરા, ગંડક, કોશી વગેરે નદીઓ છે. હિમાલયના યમુનોત્રીમાંથી યમુના નદી નીકળે છે. આગળ જોઈએ.
ગંગોત્રી, યમનોત્રી તમે શબ્દો સાંભળ્યા હશે. ઉત્તર અને દક્ષિણમાંથી મળતી નદીઓનો સંયુક્ત પ્રવાહ આગળ વધી બે ભાગમાં વહેંચાય છે. એક ફાટો બાંગ્લાદેશમાં પ્રવેશે છે અને પદ્મના નામે ઓળખવામાં આવે છે. બીજો ફાટો પશ્ચિમ બંગાળમાં ભગીરથી હુગલી નામે ઓળખાય છે. આ બંને પ્રવાહો બંગાળની ખાડીમાં મળે છે. ગંગા અને બ્રહ્મપુત્ર નદીઓ મુખ્ય ત્રિકોણાકાર પ્રદેશ એ સૌથી વધુ રસાળ ફળદ્રુપ પ્રદેશ છે. તેને સુંદરવનના નામે ઓળખવામાં આવે છે. સુંદરવન, જ્યાં મિત્રો વાઘો પણ જોવા મળતા હોય છે. બીજો છે નર્મદા બેસિન. આગળ જોયા એ ગંગા બેસિન, અંદર નર્મદા બેસિન. તો નર્મદા મધ્યપ્રદેશના અમરકંટક પાસેથી નીકળે છે, જે આપણા ગુજરાતમાં પણ વહે છે. તે એક ફાટ ખીણમાં થઈને વહે છે. જબલપુર પાસે ઢોળાવને કારણે તીવ્ર વેગથી વહે છે, જ્યાં ધુઆધાર નામના જળધોધની પણ રચના થયેલી છે. આ નદીની શાખા નદીઓની લંબાઈ વધારે નથી. મોટા ભાગની નદીઓ કાટખૂણે મળે છે એકબીજાને. નર્મદા નદીની લંબાઈ લગભગ એક હજાર ત્રણસો ને બાર કિલોમીટરની છે, જેમાં આપણા ગુજરાતનો પણ સમાવેશ કરવામાં આવે છે. બીજો છે કૃષ્ણા અને કાવેરી બેસિનની વિસ્તૃત માહિતી આપો. તો જોઈ શકો છો પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ છે. આપણે જો પ્રશ્નોના જવાબો સંપૂર્ણ વાંચવા જઈશું તો વિડીયો લોંગ બની જશે અને તમારા માટે પણ બોરિંગ રહેશે. માટે જોઈ શકો છો પ્રશ્નના જવાબો તમને સંપૂર્ણ આપેલા છે ટોપિક વાઇઝ. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ એકવાર વાંચી લેવાનો છે, પછી લખવાનો છે. આગળ જોઈએ હવે ત્રીજો કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને આપણે જણાવવાનો છે. પહેલો, નદીઓના વિસ્ફરણને કારણે કેવા સરોવરો રચાય છે? તો નદીઓના વિસ્ફરણને કારણે ઘોડાની નાળ આકારના સરોવરો રચાય છે. ઘોડાની નાળ કેવી હોય છે? આવી ઘોડાની નાળ હોય છે. તમે જોયું છે ક્યાંક નદીનો પ્રવાહ હોય, ક્યાંક પાણી વહેતું હોય અને સામે જો કોઈક મજબૂત ચીજ આવે તો નદી આમથી આમ વહેવા લાગે છે અથવા પાણી આમથી આમ વહેવા માંગે છે અને અહીંયા ધૂળ જમા થાય છે, માટી જમા થાય છે. એને મિત્રો કહેવાય ઘોડાની નાળ આકાર જેવું રચાતું હોય છે. તમે સામાન્ય રીતે જોયું હશે જે તમારા શહેરમાં ગામડામાં ઘોડા ચાલતા હોય ત્યાં તમને આવું રચવા જોવા મળશે. બીજું છે કે કોઈ પર્વત કે ઉચ્ચ ભૂમિ નદીઓના વહેણને એકબીજાથી અલગ કરે તેને શું કહેવાય? તો એને જળ વિભાજક કહેવામાં આવે છે. આગળ પણ આપણે શબ્દોનો અર્થ સમજી ગયા પ્રશ્નોમાં. આગળ જોઈએ ત્રીજો, નીચેનામાંથી કઈ નદી દ્વીપકલ્પીય નદી નથી? તો ગોદાવરી નદી પણ છે, કૃષ્ણા પણ છે, કાવેરી છે, કઈ નથી? કોસી નથી. યાદ રાખવાનું છે. આગળ જોઈએ ચોથો છે, નીચેનામાંથી કયા સરોવરનો ઉપયોગ મીઠું પકવવા માટે થાય છે? મીઠું પકવવા માટે સાંભર સરોવરનો ઉપયોગ થાય છે. પાંચમો, ગંગાને મળતી મુખ્ય નદીઓ કઈ કઈ છે? ગંગા નદીને મળતી મુખ્ય નદીઓ તો યમુના, ઘાઘરા, ગંડક અને કોશી.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર પંદર છે જળ પરિવહન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી તમારે સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.